થોડા ટાઈમ પહેલાં હું એક લગ્નમાં ગઈ હતી અને મેં ત્યાં લાઈવ ઢોકળા ખાધેલા. તો એ રસોઈયાને જઈને મેં પૂછ્યું કે આ લાઈવ ઢોકળા તમે કઈ રીતે બનાવો છો, કારણ કે લગ્ન પ્રસંગમાં બને એવા લાઈવ ઢોકળા આપણે ઘરે નથી બનતા. તો આજે હું રસોયાની સિક્રેટ રેસિપીથી લગ્ન પ્રસંગમાં બને એવા લાઈવ ઢોકળા અને એની સાથેની જે લાલ ચટણી હોય છે એની રેસિપી તમારી સાથે શેર કરીશ. તો તમને પણ એવું થતું છે કે લગ્ન પ્રસંગમાં બને એવું ઘરે કઈ રીતે બને, તો ચલો આજે હું સેમ લગ્ન પ્રસંગમાં બને એવા જ લાઈવ ઢોકળા તમારા ઘરે પણ તમે બનાવી શકશો, એ પણ બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં. તો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. live dhokla બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. અહીંયા ઘરનો દળાવેલો લોટ મેં યુઝ કર્યું છે, એટલે તમે બેસન પણ લઈ શકો બહારનો. પણ અહીંયા 1 કપ ચણાના લોટ સામે આપણે અડધો કપ જેટલો અહીંયા ચોખાનો લોટ એડ કરવાના છે. એની સાથે 1/4 કપ જેટલું અહીંયા રવો નાખેલો છે. એ જ સિક્રેટ છે કે જેનાથી તમારા લાઈવ ઢોકળા એકદમ પરફેક્ટ, જાળીદાર, મસ્ત બનશે. અને એની સાથે આપણે અહીંયા મેં ખાટી છાશ લીધેલી છે. તમે મીડિયમ ખાટી છાશ હોય તો એનો યુઝ કરશો તો વધારે સારું, અથવા તો ખાટી છાશનો, મોડી છાશ ના લેતા, કારણ કે અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ એટલા માટે થોડી ખટાશ જોશે. એટલા માટે અહીંયા મેં 1 કપ જેટલી છાશ લીધેલી છે અને છાશને એકસાથે નથી નાખવાની, ધીરે ધીરે થોડી થોડી નાખી આ રીતે હલાવતું જવાનું અને એક સાઈડ એક જ ડાયરેક્શનમાં એને ફેંટતું જવાનું. તો આ રીતે ધીરે ધીરે છાશ અંદર એડ કરવાથી આપણા જે ગઠ્ઠા કે એ રહી જતું હોય ને અંદર લોટમાં, એ બિલકુલ પણ નહીં રહે અને એકદમ સ્મૂધ એનો મસ્ત લોટ બનીને, એટલે કે બેટર બનીને રેડી થઈ જશે. તો આ રીતે એને આ રીતે ફેંટતું જવાનું રહેશે એક જ ડાયરેક્શનમાં. હવે જે વાટકાથી આપણે છાશ લીધી છે, અહીંયા બધી મેજરમેન્ટ મેં એક જ વાટકાથી લીધેલું છે. તો એક વાટકો છાશ સાથે મેં અડધો કપ જેટલું, એટલે કે અડધો વાટકો જેટલું પાણી લીધેલું છે. પાણીને પણ થોડું નાખી અને આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો અહીંયા આપણે અડધોથી થોડા ઓછા પાણીની જરૂર પડશે અથવા તો અડધો કપ, એટલે એ તમારો રવો કેવો છે, કેટલું પાણી પીવે એના પર રહેશે, એટલે થોડું પ્લસ માઇનસ પાણી થઈ શકશે. અને જો તમે દહીં લેતા હોય ખાટું તો તમારે અડધી વાટકી દહીં સામે 1 કપ જેટલું, એટલે કે એક વાટકો પાણી લેવાનું રહેશે. તો આ બધા મેજરમેન્ટ એકદમ પરફેક્ટ છે ઢોકળા બનાવવા માટે. તો આને આપણે 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. એ સ્ટેપ કરવું બહુ જરૂરી છે, એટલે રેસ્ટ આપવો જરૂરી જ છે. હવે રેસ્ટ થાય ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ. તો અહીંયા મેં સ્ટીમર લીધેલું છે, એટલે કે એની અંદર આપણે ગરમ પાણી થવા મૂકવાનું છે. અહીંયા એકદમ ધીરો ગેસ રાખેલો છે. ત્યાં સુધી આપણું બેટર એકદમ પ્રોપર પલળી જશે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રિપરેશન પણ આ રીતે કરી લેવાની. તો અહીંયા જે ડીશમાં હું ઢોકળા બનાવવાની છું એની અંદર મેં થોડી, એટલે કે 1 ચમચી જેટલું તેલ લઈ આ રીતે એને ગ્રીસ કરી દઈશ. તો અહીંયા તેલ તમે બને ત્યાં સુધી સિંગ તેલનો જ યુઝ કરશો તો એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવશે અને સુગંધ પણ બહુ મસ્ત આવતી હોય છે. તો આ રીતે મેં બે, એટલે એક વાટકા લોટ સામે આપણે બે ડીશ ભરીને ઢોકળા બનીને રેડી થશે. તો હવે આપણે જોઈ લઈએ તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર એકદમ પરફેક્ટ છે. હવે બીજા મસાલા અંદર એડ કરવાના છે. તો અહીંયા મેં 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે. અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાની અને થોડું આદુ અહીંયા થોડું આપણે ચડિયાતું લીધેલું છે તો ટેસ્ટ વધારે મસ્ત આવશે.
એની સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો અહીંયા અડધી ચમચી જેટલું મીઠું લઉં છું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે. હવે આ બધી વસ્તુને પ્રોપર મિક્સ કરવાની રહેશે. અહીંયા જો તમે લસણ ખાતા હોય તો લસણની પેસ્ટ પણ તમે એડ કરી શકો અંદર. તો આ રીતે તમારે એકદમ પ્રોપર એક જ ડાયરેક્શનમાં એને ફેટી લેવાનું રહેશે. હવે કન્સિસ્ટન્સી કેવી છે એ તમને જોઈને ખ્યાલ આવી જ ગયો હશે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલું તેલ લઈએ. તેલની સાથે અહીંયા હું ઈનોનો યુઝ કરું છું. તો અહીંયા આપણે એક વાટકા લોટ સામે 1 ચમચી જેટલો ઈનો નાખવાનો છે, એક નાની ચમચી, એટલે કે એક પેકેટમાં એક નાની ચમચી આવે છે, તો એ એડ કરી એની અંદર મેં થોડું એટલે કે 1 ચમચી જેટલું ગરમ પાણી એડ કર્યું છે. ગરમ પાણી ના નાખો તો પણ ચાલે, પણ આ રીતે તેલ અંદર નાખવાથી અને ઈનોની અંદર ગરમ પાણી નાખવાથી એક્ટિવેટ પણ જલ્દી થશે અને તેલ નાખવાથી અંદર ડચુરો ક્યારેય નહીં વળે ખાવામાં અને એકદમ સોફ્ટ બનીને રેડી થશે. એટલે આ રીતે અંદર તેલ જરૂરથી એડ કરવાનું અને એકદમ પ્રોપર તમે આમ જોઈ શકો છો કે કેવું બેટર છે. જો આ રીતનું થવું જોઈએ, રિબન પડે ને એક સરખું, એવું બેટર હોવું જોઈએ. તો અહીંયા આપણે બે ડીશ ભરીને ઢોકળા બનાવવાના છે. તો અહીંયા આપણે એક ડીશ, જો તમે એક ડીશ જ બનાવવાના હોય ને અત્યારે, તો તમારે ખાવાનો સોડા અથવા તો ઈનો એક જ અડધું બેટર લઈ અને એની અંદર જ નાખવાનું રહેશે. એકસાથે ક્યારે બેટરમાં નહીં નાખી દેવાનું, પણ હું બે ડીશ એકસાથે મૂકું છું એટલા માટે મેં બધા જ બેટરની અંદર ઈનો એડ કરી દીધેલો છે. તો આ રીતે બે ડીશ એકદમ પરફેક્ટ એટલે કે પતલી પાથરવાની છે. અહીંયા તમે જાડી પણ રાખી શકો, પણ લાઈવ ઢોકળા હંમેશા થોડા પતલા હોય ને તો મજા આવતી હોય છે અને લગ્ન પ્રસંગમાં એવા જ બનતા હોય છે એકદમ પતલા પતલા, તો ખાવાની બહુ મજા આવશે. અને સાથે ઉપરથી આ રીતે લાલ મરચું ભભરાવી દેવાનું, એટલે કે આ રીતે પાથરી દેવાનું ઉપર. તો આપણે બે ડીશમાં સાથે જ એડ કરી દઈએ છીએ અને સાથે જ આપણે એને સ્ટીમરમાં પણ મૂકી દઈશું, એટલે ફટાફટથી ઓછા ટાઈમમાં બહુ બધા ઢોકળા બનીને રેડી થઈ જશે અને આ ખાવાની બહુ મજા આવતી હોય છે. તો આ રીતે ગરમ એટલે એકદમ પાણી ગરમ થઈ જાય ને પછી જ તમારે આ ડીશ અંદર મૂકવાની રહેશે અને જ્યારે તમારે ઢોકળા બનાવવાના હોય ત્યારે જ અંદર ઈનો એડ કરવાનો. બાકી તમે બેટરને રેસ્ટ માટે મૂકો તો આમનામ પણ થોડીવાર માટે રાખી શકો છો, કોઈ પ્રોબ્લેમ નહીં. આ રીતે એને ઢાંકી 10 મિનિટ માટે જ થવા દેવાનું છે. ઉપર હું થોડું વજન મૂકું છું, તો આ રીતે વજન મૂકવાથી વરાળ બહાર નહીં નીકળી જાય અને સરસ મજાના ચડી જશે. હવે આપણે 10 મિનિટનો આપણી પાસે ટાઈમ છે, ત્યાં સુધી આપણે એની લાલ ચટણી બનાવી લઈએ. તો અહીંયા આપણે થોડી કોથમીર લીધેલી છે. અહીંયા હું તરત જ કોથમીરને ધોઈને લઈ લઉં છું અને સાથે 2 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું, ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું અહીંયા હું જીરું લઉં છું. જે લોકો લસણ ખાતા હોય 8થી 10 કળી લસણની લેવાની રહેશે. અહીંયા હંમેશા ઢોકળા સાથે લસણવાળી ચટણી લાલ જે આપણે બનાવતા હોય એનો યુઝ થતો હોય છે, પણ જે લોકો લસણ નથી ખાતા એ લોકો આ પ્રમાણે ચટણી બનાવી શકે છે. હવે મને થોડું આની અંદર હું 1 ચમચી જેટલું તેલ પણ અંદર એડ કરું છું અને બધું મિક્સ કરું છું. જો તમે લસણ નાખશો ને તો ઓલરેડી એકદમ ભેગી ભેગી જ ચટણી રહેશે, તો તમે અંદર અત્યારે તેલ ના નાખો તો પણ ચાલે, પણ આપણે થોડી લસણ નથી નાખતા એટલે એકદમ એક મતલબ ભેગી નથી થતી, તો એના માટે હું થોડી ફરી કોથમીર ધોઈને એકાદ ચમચી જેટલી નાખી દઉં છું. એટલે કે આ રીતે થોડી કોથમીર નાખી બધા મસાલા પ્રોપર મિક્સ થાય એ પ્રમાણેની ચટણી બનાવવાની છીએ આપણે. હવે ચટણીને આપણે થોડો વઘાર પણ કરી દઈશું. તો આ ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આ ચટણીને આપણે 3થી 4 ચમચી જેટલા તેલ મૂકવાનું છે અને એના અંદર એ ચટણીને સાતળવાની છે. તો રસોઈયા હંમેશા આ રીતે જ બનાવતા હોય છે, એટલે તમને એવું થતું છે એકદમ લાલ ચટકને ઉપર આમ તેલનું લેયર હોય એવી ચટણી કઈ રીતે આ લોકો બનાવતા હશે, અને ખાવા માટે ચટણી બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. જે લોકો લસણ ખાતા હશે એને તો બહુ જ મસ્ત લાગશે આ ચટણી, પણ લસણ નથી ખાતા એને પણ આ ચટણી એટલી જ ભાવવાની છે. તો આ રીતે જરૂરથી એ લોકો ટ્રાય કરે. તો આ રીતે થોડું પાણી અંદર એડ કરી દેવાનું, તેલ પ્રોપર થાય પછી ચટણી નાખી અને થોડું પાણી નાખી અને પ્રોપર મિક્સ કરી દેવાનું. અને 1થી 2 મિનિટ માટે જ ઉકાળવાની, એકદમ તેલનું ઉપર લેયર થઈ જાય એટલે કે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચટણીને થવા દઈશું. તો ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા આપણા 10 મિનિટ થઈ ગઈ છે અને આપણે લાઈવ ઢોકળા પણ બનીને રેડી થઈ ગયા છે. તો આ માપ સાથે તમે 10 મિનિટમાં મૂકશો ને આ ઢોકળા, તો એકદમ પરફેક્ટ રિઝલ્ટ તમને રસોઈયાનું જે બનાવતા હોય ને એ જ પ્રમાણના લાઈવ ઢોકળા બનશે. તો આ રીતે ઉપરથી ગરમ તેલમાં જ, સોરી, ગરમ ઢોકળામાં જ ઉપર એકાદ ચમચી જેટલું તેલ નાખી આ રીતે એને પાથરી દેવાનું રહેશે. તો આ રીતે ગરમ ગરમમાં પ્રોસેસ કરવાની અને તમને જોઈને જ ખબર પડી જશે કેટલા સરસ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એવા બન્યા છે. અને આની સુગંધ બહુ જ સરસ આવે છે. આ રીતે ગરમ ઢોકળામાં ઉપર તેલ લગાવશો ને સિંગ તેલ, તો એની સુગંધ બહુ મસ્ત આવતી હોય છે અને ખાવામાં આ ઢોકળા ગરમ ગરમ બહુ જ ભાવશે બધાને. તો ઘરમાં નાનો મોટો પ્રસંગ હોય, કોઈ આવવાનું હોય અથવા તો નાસ્તામાં તમારે બનાવવા હોય કે ટિફિનમાં આપવા હોય તો તમે આ લાઈવ ઢોકળા ફટાફટથી બનાવી શકો છો ઘરે. તો હવે થોડા ઠંડા થાય ને પછી જ એના કટ મૂકવાના આ રીતે. તો અહીંયા હું ડાયમંડ શેપમાં કટ કરું છું, તમે સ્ક્વેર શેપમાં પણ કટ કરી શકો. અને જે રીતે આપણે રસોઈયા લગ્નમાં જે રીતે કટ કરતા હોય છે એ જ પ્રમાણે અત્યારે મેં કટિંગ કરેલું છે. તો જે લોકો પહેલીવાર પણ આ લાઈવ ઢોકળા બનાવશે ને એના ઢોકળા પણ આ માપ સાથે એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. તો જેને જેને લાઈવ ઢોકળા બહુ જ ભાવતા હોય એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને સાથે કોના લગ્નમાં તમે લાઈવ ઢોકળા ખાધેલા છે એ વ્યક્તિનું નામ અને કોના લગ્નમાં ગયા હતા એ સિટી, એટલે કયા સિટીમાં લગ્ન થયા હતા એ સિટીનું નામ પણ મને જરૂરથી કહેજો. મને બહુ મજા આવશે કે મને ખબર પડશે મારા વ્યૂઅર્સમાં કોણે કોણે લગ્નમાં આ રીતના લાઈવ ઢોકળા રાખેલા છે. અને આની સાથે આપણે આ લાલ ચટણી અને સિંગતેલ સર્વ કરેલું છે. તો તમને જોઈને જ ખબર પડી જાય એકદમ પરફેક્ટ શેપ અને સાથે એકદમ પરફેક્ટ જાળી પડી છે અને એકદમ સુપર સોફ્ટ બન્યા છે. જો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.